Master એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ સાત, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, પાઠ ત્રણ અમારી કામધેનુ. આ નવો અભ્યાસક્રમ છે અને એમાં પાઠ ત્રણ અમારી કામધેનુ, જેના લેખક છે ચંદ્રકાંત પંડ્યા. અને આ જે પાઠનું આજે આપણે સ્વાધ્યાય પૂરેપૂરું નિહાળીશું. માસ્ટર એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ સાત, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જે નવો અભ્યાસક્રમ આવ્યો છે તે અનુસાર પાઠ ત્રણ અમારી કામધેનુ, જેના લેખક છે ચંદ્રકાંત પંડ્યા. અને આજે આપણે આ જે પાઠ છે તેનું પૂરેપૂરું સ્વાધ્યાય જોઈશું અને સમજીશું. પ્રશ્ન એક, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે કે તમને કામધેનુ મળી જાય તો તમે શું કરશો? તો એનો જવાબ છે કે મને કામધેનુ મળી જાય તો તેને સારી રીતે સાચવીશ અને તેના શુદ્ધ દૂધનો ઉપયોગ કરીશ. વળી આપણા શાસ્ત્રો અનુસાર કામધેનુ ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય છે, તો હું ગાયની પૂજા કરીશ અને દેવતાઓના આશીર્વાદ મળી મેળવીશ. વળી આપણી સંસ્કૃતિમાં ગાયને માતા સમાન માનવામાં આવે છે. બીજો પ્રશ્ન, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? તો એનો જવાબ છે કે અમારા ઘરમાં અમે કોઈ પ્રાણી પાળ્યું નથી, કારણ કે અમારું ઘર નાનું છે, તેમાં કોઈ પ્રાણીને પાળી શકાય તેમ નથી. વળી ગાય, ભેંસ જેવા પ્રાણીઓને પાળવા માટે ઘરનું આંગણ કે ખુલ્લી જગ્યા જોઈએ, જે મારા ઘર પાસે નથી. ત્રીજો પ્રશ્ન, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? તેનો જવાબ છે કે હા, મેં કાચબા અને સસલા વચ્ચેની દોડવાની હરીફાઈ થાય છે અને તેમાં કાચબો ધીમે દોડતો હોવા છતાંય હરીફાઈમાં જીતી જાય છે, તે વાર્તા સાંભળી છે. ચોથું, તમને કયું પ્રાણી સૌથી વધારે ગમે છે? શા માટે? તેનો જવાબ છે કે મને પ્રાણીઓમાં સસલું સૌથી વધારે ગમે છે, કારણ કે તે દેખાવમાં અત્યંત સુંદર હોય છે અને તે અત્યંત ભોળું અને બીકણ પ્રાણી છે. તેનો સફેદ રૂ જેવો રંગ મનમોહક હોય છે. પાંચમો પ્રશ્ન, પ્રાણીઓની સાર સંભાળ કેવી રીતે લઈ શકાય? તો એનો જવાબ છે કે જો ઘરમાં પાલતુ પ્રાણી હોય તો તેને રહેવા માટે ચોખ્ખી અને હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ. પ્રાણીઓને સવાર સાંજ ખુલ્લા વાતાવરણમાં ફરવા લઈ જવા જોઈએ. તેને ખાવા માટે તેઓને અનુકૂળ હોય તેવો પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. પ્રાણીઓને સમયાંતરે જરૂરી રસી આપવી જોઈએ અને ડૉક્ટરો પાસે તેમની તપાસ પણ કરાવતા રહેવું જોઈએ. પ્રાણીઓની સ્વચ્છતાઓનો પણ ખ્યાલ રાખવો જોઈએ અને તેમને નિયમિત નવડાવવા જોઈએ. પ્રાણીઓને તેમને નુકસાન કરતા પ્રાણીઓ કે જીવજંતુઓથી બચાવવા જોઈએ.
છઠ્ઠો પ્રશ્ન, તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તેનો જવાબ છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ન ચાલી શકે. સાથે બીજી આર્થિક પ્રવૃત્તિ પણ કરવી પડે, કારણ કે ગાય આખું વર્ષ દૂધ ન આપી શકે. પ્રશ્ન બે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરું કરો. તેમાં પહેલો પ્રશ્ન છે કે બોડી ગાયને લાગુ પડતું નથી. તો આ ત્રણમાંથી કયું વાક્ય નથી લાગુ પડતું? તો પહેલું જ વાક્ય છે, પારકાને પણ દોહવા પડે. બીજો પ્રશ્ન, બોડીનો વંશજ બહુ મોટો કારણ કે, તો છેલ્લો ઓપ્શન સાચો છે, બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રીજો પ્રશ્ન, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાય કારણ કે, તો એમાં બીજો ઓપ્શન સાચો છે કે બોડીને પીપળા નીચે દાટી હતી. પ્રશ્ન ત્રણ, વિગતો વાંચો અને લેખકે એવું શા માટે કહ્યું હશે તે સમજાવો. તો એનો પહેલો પ્રશ્ન છે કે એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, પણ એ કેવો અકસ્માત! તો એનો જવાબ છે કે લેખકને કોલેજનો અભ્યાસ પૂરો થયો તે જ વર્ષે જ બોડી ગાયને કોઈ જનાવર કરડ્યું. અનેક ઈલાજ કરાવ્યા છતાં પણ બોડીને બચાવી શકાઈ નહીં. લેખકનો અભ્યાસ ચાલુ હતો તે દરમિયાન ઘરનું ગુજરાન બોડીના દૂધ પર જ ચાલતું હતું. લેખકનો અભ્યાસ પૂરો થયો અને નોકરી મળી એ જ વર્ષે બોડીનું મૃત્યુ થયું. તેને લેખક અકસ્માત ગણે છે. લેખક જાણે છે કે લેખકને નોકરી મળતા બોડીની જવાબદારી પૂરી થઈ અને તેણે વિદાય લીધી એમ લેખક કહેવા માંગે છે. બીજો પ્રશ્ન, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપી શકતા. તેનો જવાબ છે કે જાનવરને પ્રેમ આપવામાં આવે તો તેઓ પૂરી વફાદારીથી તેમના માલિકનો સાથ નિભાવે છે. અહીંયા બોડી પણ એમ જ કરે છે. એકવાર લેખકના ઘરે ચોર આવે છે તો બોડી ગાય બરાડા પાડીને સૌને જગાડે છે અને ઘરમાંથી ચોરી થતી બચાવે છે. લેખકના પિતાના મૃત્યુ સમયે પણ બોડી દમપછાડા કરી નાસભાગ કરી મૂકે છે. છેલ્લે ફક્ત બોડીના દૂધ પર લેખકના ઘરનું ગુજરાન પણ ચાલે છે. આમ અહીં લેખક કહેવા માંગે છે કે મમતા આપવાથી પ્રાણીઓ પણ આપણને નિસ્વાર્થ પ્રેમ આપે છે. પ્રશ્ન ચાર, આપેલી જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો અને બીજા બે પ્રશ્નો બનાવી તેના પણ જવાબ લખો. હવે તમારી પાસે એક એડવર્ટાઇઝમેન્ટ છે જે મેઘધનુષ્ય ડેરી પાર્લર એની છે. તમે બધી જ વિગતો વાંચી શકો છો. હવે આપણે એના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન એક, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરવો પડે? તો માવો લેવા માટે સુભાષભાઈ માવાવાળાનો સંપર્ક કરવો પડે. બીજું, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો કુલ પચીસ વર્ષોથી તે કાર્યરત છે. ત્રીજું, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહે છે? એક જ દિવસ બંધ રહેશે.
ચોથો પ્રશ્ન, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધ, દહીં, છાશ, ઘી, માખણ, પનીર વગેરે મળતું હશે. પાંચમું, મેઘધનુષ્ય ડેરી પાર્લર અમદાવાદના કયા વિસ્તારમાં આવેલું છે? તો અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલું છે. છઠ્ઠું વાક્ય, મેઘધનુષ્ય ડેરી પાર્લરમાં હોલસેલની ખરીદી કરનારને કેટલું વળતર આપવામાં આવે છે? તો હોલસેલની ખરીદી કરનારને બે ટકાનું વળતર આપવામાં આવશે.
પ્રશ્ન પાંચ, વિકલ્પોમાંથી શબ્દનો અર્થ ધારો અને કૌંસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો એમાં પહેલું છે શેર. શેર એટલે ધાર થાય. તો એનો જવાબ છે કે બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી દેને ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજું લાયણી એટલે કે વેચાણ કરવું. તો એનો જવાબ છે, વાક્ય બને છે એવું કે એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ત્રીજું પેટિયું એટલે કે ગુજરાન. તો વાક્ય એવું છે કે નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. પ્રશ્ન છ, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી શકાય એવી રીતે વાક્ય ફરીથી લખો. તો પહેલું છે વાક્ય, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. તો તાજું ફીણવાળું તેના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ વાપરવું હોય તો મને શેડકઢું દૂધ ખૂબ ભાવે છે. આ જે શેડકઢું જે છે તે તાજું ફીણ શબ્દ સમૂહ માટે એક શબ્દ. બીજું, જ્યારે મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે, તો એને કામધેનુ ગાય કહેવાય. તો મારા મિત્રને ઘેર કામધેનુ છે. ત્રીજું, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો માલિશ કરવું એટલે કે ખરે રે. તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરે રે. પ્રશ્ન સાત, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. તો આપણી પાસે શબ્દો ડાયરેક્ટ જ આપણે ગોતી લીધા છે. તો વેળા, તો એનો વિરોધી શબ્દ થાય કવેળા. ચોખ્ખું, એનો વિરોધી ગંદુ. ગરીબડા, તેનો વિરોધી પૈસાદાર. નાની, એનો વિરોધી મોટી. નિયમિત, એનો વિરોધી અનિયમિત. સારા, એનો વિરોધી નરસા અને લીલું, એનો વિરોધી સૂકું. પ્રશ્ન આઠ, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો તમારી સ્ક્રીન પર આખો પેરેગ્રાફ દેખાય છે, જેમાં જે ડાર્ક અને અંડરલાઇન કર્યા છે તે જવાબ છે. તો આપણે તે ડાયરેક્ટ વાંચી લઈએ. તો બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જનાવર કરડ્યું, બાએ કેટલોય ઉપાય કર્યો.
પ્રશ્ન નવ, અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. એટલે કે આપણે જોડકા જોડો ટાઈપ કામ કરવાનું છે કે ત્રણે ત્રણ વિભાગને મેળવીને એક અર્થપૂર્ણ વાક્ય બને તેવું કામ આપણે કરવાનું છે. તો આપણે એના જવાબ જોઈએ તો એમાં પહેલું વાક્ય બને છે કે બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજું વાક્ય, બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજું વાક્ય, પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ચોથું, ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. અને પાંચમું વાક્ય છે, આખું શરીર ફૂલ ફૂલી ગયું અને આખરે તે મરી ગઈ. પ્રશ્ન દસ, ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો અને પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. તો ગઈકાલ એટલે કે ભૂતકાળ અને આવતીકાલ એટલે કે ભવિષ્યકાળ. તો અહીંયા જે આપણને પહેલો પ્રશ્ન મળ્યો છે તે ભૂતકાળમાં મળ્યો છે. હવે આપણે એનો જવાબ જોઈએ તો એ આવતીકાલ શબ્દ વાપરીને એટલે કે ભવિષ્યકાળનો શબ્દ વાપરીને બનાવવામાં આવ્યો છે, તે તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન અગિયાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, લેખકે બોડી ગાયને કામધેનુ તરીકે શા માટે સરખાવી હશે? તો એનો જવાબ છે કે કામધેનુ એટલે એવી ગાય કે જે જ્યારે પણ દૂધની જરૂર હોય ત્યારે દૂધ આપે. બોડી ગાય જ્યારે પણ લેખક કે તેમના ઘરના સભ્યોને જરૂર હોય વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવે ત્યારે દૂધ આપતી હતી. તેથી લેખક બોડી ગાયને કામધેનુ તરીકે ઓળખાવી હશે. પ્રશ્ન બે, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તેનો જવાબ છે કે બોડી ગાય લેખકના ઘરના સભ્યોને ખૂબ જ વહાલી હતી. બોડી ગાયનો રોજ ખરેરો કરવામાં આવતો. ખરેરો કરવો એટલે કે માલિશ કરવી તેલથી. બોડી ગાયને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલા બાફણાનો ટોપલો આપતા. લીલી ચાર કાપીને પોતાના હાથે ખવડાવતા. સૌ એની સાથે રમતા અને એને નવડાવતા. બોડી ગાય એમના ઘરની સ્વજન હોય તેમ એને ચાહતા. પ્રશ્ન ત્રણ, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકશો? તો એનો જવાબ છે કે બોડી ગાયને સ્વચ્છતા બહુ ગમતી, કારણ કે તે પોતાની પીઠ, પગ, જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કદી ખાય નહીં. એના વાછરડાને પણ એ ચાટી ચાટીને ચોખ્ખા રાખતી. આમ આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમતી.
પ્રશ્ન ચાર, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તેનો જવાબ છે કે ગામના લોકો બોડી ગાયને બહુ માનતા. ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુઓ લોકો તેને માથે હાથ મૂકી આશકા લેતા. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારીઓ એનું પૂજન કરતી. સંક્રાંતિને લીધે લોકો તેને ઘૂઘરી ખવડાવતા. આમ આ બધા પ્રસંગો પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. પ્રશ્ન બાર, આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરી મારું પ્રિય ઝાડ વિશે લખો. તો પ્રિય ઝાડ પ્રિય હોવાનું કારણ, તેની આગવી વિશેષતા, તેનાથી થતા લાભ અને તેના ફળ અને ફૂલ. તો એના ઉપરથી આપણે એક જવાબ બનાવીએ તો મારો પ્રિય ઝાડ લીમડો છે. લીમડાનું ઝાડ ઘટાદાર હોય છે. લીમડાના પાન અત્યંત કડવા હોય છે. સ્વાદે કડવો લીમડો અત્યંત ગુણકારી હોય છે. આપણા આયુર્વેદમાં લીમડાનો મહિમા સારી રીતે વર્ણવ્યો છે. લીમડાનું ઝાડ ગરમીમાં ઠંડક આપનારું છે. લીમડાની છાયામાં ગરમીના સમયે બેસવાથી ઠંડક મળે છે. લીમડાના પાનનો રસ ચામડીના રોગોમાં, મધુમેહ જેવા રોગોમાં અત્યંત લાભદાયક છે. લીમડાની ડાળનું દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે અને દાંતના કીડા મરી જાય છે. ચૈત્ર મહિનામાં લીમડામાં કુમળા ફૂલો આવે છે, તેનું સેવન કરવાથી આખું વર્ષ આપણું આરોગ્ય સારું રહે છે. લીમડાના ફળને લીંબોળી કહે છે. લીંબોળીનું તેલ ત્વચા રોગોમાં અત્યંત ઉપયોગી છે. લીમડાના પાન અને રસનો ઉપયોગ કીટનાશક તરીકે પણ કરવામાં આવે છે. લીમડાની એક સારી બાબત એ છે કે તે ઝડપથી વિકાસ પામે છે અને સૂકા વિસ્તારોમાં ઓછા પાણીમાં પણ ઉગાડી શકાય છે. લીમડાથી હવા શુદ્ધ બને છે. આમ લીમડો ગુણોની ખાણ હોવાની સાથે સાથે પર્યાવરણનો પણ મિત્ર છે.
પ્રશ્ન તેર, મોટેથી સમજો, વાંચો અને પછી ગુજરાતીમાં અર્થ કહો. તો આપણી પાસે એક પેરેગ્રાફ છે જે આખું અંગ્રેજી ભાષામાં છે. ધ કાવ એટલે કે ગાયની ઉપર જ લખાયું છે. આપણે તેનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો ગાય એક ઘરેલું પ્રાણી છે. તે વિશ્વભરમાં વિવિધ કદ, આકાર અને રંગમાં જોવા મળે છે. ગાય એક નમ્ર અને મૈત્રીપૂર્ણ પ્રાણી છે. ગાયનું દૂધ ઉચ્ચ ગુણવત્તાનો સમૃદ્ધ સ્ત્રોત છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. મને આશા છે કે તમને આ જે સ્વાધ્યાય છે તેમાં સમજણ પડી હશે અને તમારી આવનારો પરીક્ષાની અંદર આ બધું જ તમને કામ લાગે તેવી આશા. હવે આપણે અહીંયા વિરામ લઈએ છીએ. આભાર.